આ તો 200 નીચે.
કેટલા આમ ટાઈમ સુધીમાં થઈ જશે સેઠ?
15મી મે પહેલા કમ્પ્લીટ કરી દેવાનું છે મારે.
15મી એ પહેલાં, હે ને?
ટાઇલ્સ આવે તો કાલથી ચાલુ થઈ જાય.
થઈ જાય.
કાલ સવારે ટાઇલ્સ આવી જાય.
પહેલા નંબર તો કરો ને.
ના, એટલે પહેલા છે ને, જો અર્જન્ટ લેવા માટે પહેલા આપણા અહીંથી ચાલુ કરવું છે. ડાઇનિંગ સૌથી પહેલા તૈયાર કરવું છે, ટાઇલ્સ પછી આ રૂમ. કદાચ ડિલે થાય ને તો પાછળના રૂમ પછી વાંધો ના આવે.
તો મિત્રો, ખરેખર જે આવડી મોટી સંસ્થા ચાલતી હોય છે તો એમાં મોટામાં મોટું યોગદાન હોય છે આ લોકોને સાચવવાનું, એ લોકોને ટાઈમસર દવા પીવડાવવાની. અને અમારા બિપિનભાઈ પટેલ જે જય અંબે મનબુદ્ધિમાં બહુ મોટા દાતાશ્રી છે, તો ખરેખર એમને તો ભગવાનનું સ્વરૂપ કહેવાય. અમારા અશોકભાઈ છે, બિપિનભાઈ, જે જોઈ લે, જેનું કોઈ ના હોય એવી વ્યક્તિને અહીંયા આશરો મળે છે મિત્રો. અને મિત્રો, અમારા અશોકભાઈ છે, લગભગ ઘણા વર્ષોથી આ રીતની સેવા આપી રહ્યા છે. અને અમારા બિપિનભાઈ પટેલ દાતાશ્રી, ખરેખર એમની તો કયા શબ્દોમાં વાત કરીએ ને એ જ આપણને ખબર નથી પડતી, કારણ કે અમે તો બધું જાણીએ છીએ. આજે આ જે નિરાધાર લોકો છે, જેનું કોઈ નથી હોતું, જે રસ્તે રઝળતા હોય છે, એ લોકોને આશરો આપવો, એમને સાચવવા, એમના ઘર સુધી પહોંચતા કરવા મિત્રો, એમના પરિવારની શોધખોળ કરવી અને પછી છેક એમના ઘર સુધી પહોંચતા કરવા, એમના પરિવારને મિલન કરાવવું, ખરેખર બહુ પુણ્યનું કામ છે. અને હું તો એટલું જ કહું છું કે જે આવી મોટી સંસ્થાઓ ચાલતી હોય છે, જો ખરેખર આ દાતાશ્રીઓના હિસાબે જ ચાલતી હોય છે. અને ઘણા લોકો પ્રભુજી ઘરે લગભગ 300 કે 86ની ઉપર કંઈક અશોકભાઈ જૈન છે, એમણે પ્રભુજીને ઘરે પહોંચાડી દીધા છે, 386.
અને મિત્રો, ગમે ત્યારે અમે એમને કોલ કરીએ કે અશોકભાઈ, આ રીતની એક બેન મહિલા પ્રભુજી અહીં રોડ ઉપર ભટકી રહ્યા છે, તો આપની હેલ્પની જરૂર છે, તો અશોકભાઈ તુરંત જ છેક બાયડથી જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમમાંથી મોકલી આપે છે. મહિલા સ્ટાફ સાથે ગાડી મોકલે છે એમને. મહિલા સ્ટાફ સાથે એમને ગાડી મોકલી આપે છે. અને આજ દિન સુધી અમને કોઈ દિવસ એમ નથી કીધું કે લાલાભાઈ, આજે ગાડી નહીં આવે, એવું હજી સુધી કીધું નથી. અને આજે મિત્રો, હું તમને આખું આશ્રમનું જ લોકેશન બતાવીશ. તમે જોજો આખા આશ્રમનું લોકેશન. સારામાં સારું આ અન્નપૂર્ણા ભવન છે મિત્રો. આ અન્નપૂર્ણા ભવન છે અહીંયા કણે. જોઈ લો તમે, આ આખું રસોડું છે એમનું, જોઈ લો. અન્નપૂર્ણા ભવન છે, જોઈ શકો છો આપ. અહીંયા સાફ સફાઈનું છે સામે. હવે આ બધી રૂમો છે પ્રભુજીઓ માટે. હવે તમને બહારનું લોકેશન હું બતાવી દઉં છું. આ ઓફિસ છે અને સીસીટીવી કેમેરા પણ ઉપલબ્ધ છે, અહીંયા લાગેલા છે મિત્રો. અને મિત્રો, અહીંયા કણે મેલ પ્રભુજીનું આશ્રમ બને છે. લગભગ 200 પ્રભુજીનું આશ્રમ અહીં બીજું બની રહ્યું છે. જોઈ શકો છો હોલ કેવડા મોટા છે, બધા એ ટાઈપના હોલ મોટા છે, જોઈ શકો છો. આ સામે જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ અને અહીંયા કણે જેન્ટ્સ પ્રભુજીનું આશ્રમ બની રહ્યું છે, જે આશરે 200ની આસપાસનું બનશે. અને આ અમારા બિપિનભાઈ દાતા ખરેખર ભગવાનનું સ્વરૂપ કહેવાય કે આવડું મોટું એમને કાર્ય કરે છે. જોઈ શકો છો આપ.
આ લગભગ જલ્દીમાં જલ્દી તૈયાર પણ થઈ જવાનું છે. આ અમારે જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમની એમ્બ્યુલન્સ છે, જોઈ લો. ખરેખર મિત્રો, જે જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમના જે આપને વિડીયો બધા બતાવ્યા એ સબસ્ક્રાઈબ કરજો, ફૂલ વાયરલ કરજો મિત્રો, જેથી કરીને જે આજે કોઈ ભાઈ, બેન, મા, દીકરી જે બધા પરિવારથી અલગ થઈ ગયા હોય એમના એમના પરિવારથી મુલાકાત મિલન થઈ જાય. અને આ અમારું મેન મંદિર છે જય અંબે મહિલા આશ્રમનું, જોઈ શકો છો આપ. જય અંબે માં, જોઈ શકો છો આપ. જય અંબે માં, રક્ષા કરજો મારી માવડીમાં. હરેક પ્રભુજી ઉપર દયા દ્રષ્ટિ બનાવી રાખજો, સૌની રક્ષા દયા કૃપા કરજો. જય અંબે માં, જય માતા માં અંબે માં, રક્ષા કરજો, દયા કરજો. હરેક પ્રભુજીને ઘરે પહોંચાડવાની પૂરેપૂરી મદદ કરજો અને આશીર્વાદ આપજો. જય બજરંગબલી, જય અંબે માં. તો મિત્રો, આપે જોયું લોકેશન કેટલું જોરદાર લોકેશન છે એનું. ખરેખર બહુ મજા આવે એવું લોકેશન છે. બાયડ જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ.
હા, મોટા નહીં હોતે સાહેબ. હા, કઈ વાત નહીં કીધું મોટા. હા, તમે કાલે કઈ કહેતા નતા. કાલે તમે ફોન કર્યો, કઈ કહેતા નતા તમે. ના, તમે કીધું કાલે બધા કરું. હા, તમારે શું વાર્તા હા ને.
ખરેખર મિત્રો, જે રસ્તે રઝળતા હોય છે ને, એ લોકો એ માનસિક રીતે જે રસ્તે રઝળતા હોય એમની એવી હાલત ખરાબ હોય છે મિત્રો કે લોકો એમની બાજુમાં પણ ના ઊભા રહે એવી હાલત હોય છે. અને જો ખરેખર આવા આશ્રમ ના હોય તો એ લોકોની શું દશા થાય, એનાથી બી ખરાબ દશા કેટલી થાય, વિચાર તો કરો તમે. ખરેખર બિપિનભાઈ પટેલ ધન્ય છે જે આવા આશ્રમોના નિર્માણ કરે છે અને આજે જે ભટકતા પ્રભુજી હોય એમને આશરો મળી રહે છે. તો સાક્ષાત ભગવાનનું બી રૂપ કહી શકાય આવા વ્યક્તિઓને, કે કારણ કે પૈસો ખર્ચવાનો બહુ મોટી વસ્તુ છે આ જમાનામાં અને હરેક કોઈ એ કામ નથી કરી શકતા મિત્રો. જોઈ શકો છો તમે. તો આપ બી એકવાર બાયડ આવજો અને આશ્રમની વિઝિટ લેજો, મુલાકાત કરજો. ખરેખર એકવાર આવવા જેવું છે. ઘરે કોઈ જન્મદિવસ હોય, હેપી બર્થડે ઉજવવાનો હોય અથવા કોઈ તિથિ હોય પૂર્વજોની, તો એ મનાવવા આપણને અહીંયા ભોજન પ્રસાદ તરીકે પ્રભુજીને જમાડવા પણ આપ આવી શકો છો મિત્રો. તો ચોક્કસથી એકવાર આશ્રમની મુલાકાત લેજો. જય અંબે.